જ્યારે કોઈ વ્યક્તિને સમાજ નાનામાંથી મોટો બનાવે છે ને, અને એ જ વ્યક્તિ જ્યારે સમાજના વિરુદ્ધમાં જાય ત્યારે રોષ ફાટી નીકળવો ને એ સામાન્ય બાબત છે. તો આ કહાની પણ કંઈક એવી જ છે. પાટણ જિલ્લાના એક નાનકડા ગામમાંથી નીકળેલો એક છોકરો કલમ લે છે અને પોતાની ભાષાની અંદર એવા એવા ગીત લખે છે કે લોકોના દિલમાં સીધા વાગે છે અને ખાસ કરીને ઠાકોર સમાજમાં એ ગીતો એટલા પ્રચલિત થાય છે. ધીરે ધીરે સમય બદલાય છે, કેસેટના યુગમાંથી સીડીના યુગમાં આવે છે અને ધીરે ધીરે હવે મોબાઈલના યુગમાં આવી જાય છે અને યુટ્યુબની અંદર સોંગ એટલા ધૂમ મચાવે છે કે એનું નામ બની જાય છે અને એ બીજું કોઈ નહીં પણ ગબ્બર ઠાકોર છે. પોતાની વધતી લોકપ્રિયતા જોઈ અને વ્યક્તિ પોતાની પત્નીને પણ સિંગિંગ લાઇનની અંદર લાવે છે અને લોકો એને પણ ખૂબ જ પ્રેમ આપે છે, એના સોંગને પણ ખૂબ જ પ્રેમ આપે છે અને એમને પણ સ્ટાર બનાવી દે છે. ધીરે ધીરે એમના ભાઈ નાના અર્જુન ઠાકોર એમને પણ માર્કેટની અંદર ઉતારે છે અને સમાજ એને પણ વધાવી લે છે અને બહુ જ પ્રેમ આપે છે. અત્યારે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરનું નામ ઉત્તર ગુજરાતના સારા એવા કલાકારોમાં લેવામાં આવે છે અને સમાજનો પણ બહુ જ પ્રેમ હોય છે એમની સાથે. ધીરે ધીરે યુગ સોશિયલ મીડિયાનો આવે છે અને લોકો પણ હવે કન્ટેન્ટ બનાવતા થાય છે અને ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અમને એમની ફેમિલી પણ હવે કન્ટેન્ટ ક્રિએટરની અંદર આવે છે. લોકો એમનો વિરોધ પણ કરે છે અને ખૂબ જ બધો વિરોધ થાય છે, પણ અંતે તો સમાજ એ ગબ્બર ઠાકોરની સાથે જ ઊભી રહે છે. ઉત્તર ગુજરાતની તળપદી ભાષામાં લખેલા ગીતો લોકોના દિલ ઉપર સીધા લાગે છે અને સોંગ પણ એવા જ બનાવે છે કે નાની અને ગામડાની પબ્લિક સીધા જ એને એક્સેપ્ટ કરી લે. પોતાના લગ્ન પ્રસંગની અંદર કે પોતાના સારા પ્રસંગની અંદર હંમેશા ગબ્બર ઠાકોરના સોંગ, એમના પ્રોગ્રામો વધતા જાય છે અને પોતાનો પણ વિકાસ કરે છે. અને વાત ફક્ત અહીં જ નથી અટકતી. કન્ટેન્ટ ક્રિએટરો હવે એટલા વધી ગયા છે ને એટલા સક્સેસફુલ થઈ ગયા છે કે હવે કલાકારોથી પણ આગળ નીકળવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે અમુક કન્ટેન્ટ ક્રિએટરો પોતાની નવી નવી બ્રાન્ડ લોન્ચ કરે છે અને ત્યારે ગબ્બર ઠાકોરને પણ એવું જ લાગે છે કે આ સમાજના સપોર્ટથી હું પણ કંઈક એવી બ્રાન્ડ લાવું જેથી કરીને મારો પણ બિઝનેસ થાય, અને એ લાવે છે પોતાની ઠાકોરજીની ચા. જ્યારે આ ઠાકોરજીની ચા આવે છે ત્યારે ઠાકોર સમાજ એટલા પ્રેમ અને સપોર્ટથી આ બ્રાન્ડને લોન્ચ કરાવે છે અને એને સપોર્ટ કરે છે કે એ બ્રાન્ડ થોડા જ સમયની અંદર પ્રખ્યાત થઈ જાય છે. તો મિત્રો, અત્યારના સમયમાં ગબ્બર ઠાકોરનો સોશિયલ મીડિયાની અંદર ઠાકોર સમાજ દ્વારા જ આટલો વિરોધ કેમ થઈ રહ્યો છે, વાત આ કરવાની છે આજે. તો તમે જોયું હશે કે થોડા સમયની અંદર જ ઠાકોર સમાજનું એક બંધારણ રચાય છે અને એ બંધારણનો ફાયદો એ હતો કે નાના લોકોને, ગરીબ લોકોનો એને લાભ મળે. ખાસ કરીને એવા કુરિવાજો, એવી કુટેવો જે સમાજમાંથી દૂર કરવામાં આવે અને શિક્ષણ તરફ સમાજને વાળવામાં આવે, ત્યારે ઘણા ખરા કલાકારોના સપોર્ટની અંદર હોય છે. થોડો ઘણો વિરોધ પણ થાય છે અને ખાસ કરીને જે ડીજેનો વિરોધ છે એ સખત જોર પકડે છે, એને પણ થોડો સમય માટે દબાવી દેવામાં આવે છે. ઠાકોર સમાજના આગેવાનો, એમના નેતાઓ દ્વારા આ વિરોધને ખારીજ કરી દેવામાં આવે છે.
અને ફક્ત એક સુરે ઠાકોર સમાજ પોતાના બંધારણને માનવાનો હુકમ કરે છે અને ડીજેનો જે વિરોધ થઈ રહ્યો છે એનો પણ સખત વિરોધ કરે છે. હવે ડીજે વાળા તો અહીં શાંત થઈ જાય છે, પરંતુ જાંબડિયા ગામની અંદર ઠાકોર સમાજની અંદર એક લગ્ન પ્રસંગ હોય છે અને એ પણ ગબ્બર ઠાકોરના પરિવારની અંદર જ હોય છે. અને થોડો સમય પછી એની રીલ્સ અને વિડીયો સોશિયલ મીડિયાની અંદર આવે છે કે ગબ્બર ઠાકોર એ નાચી રહ્યા છે, જ્યારે અર્જુન ઠાકોર આ ડીજે ઉપર સોંગ ગાઈ રહ્યા છે અને આખી જાન જઈ રહી છે કે શું પ્રોગ્રામ છે એ તો દેખાવામાં નથી આવ્યો, પણ ખરેખર એ ડીજે ઉપર વિડીયો આવે છે. અને આ જોતાની સાથે સોશિયલ મીડિયાની અંદર વિરોધ ફાટી નીકળે છે અને ગબ્બર ઠાકોર બની જાય છે સમાજનું બંધારણ તોડવાના પહેલા વ્યક્તિ. હવે અહીં આપણે વિડીયો ગબ્બર ઠાકોરનો વિરોધ કરવા માટે નથી બનાવ્યો, પણ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે જે સમાજે ગબ્બર ઠાકોરને અર્શ પરથી ફર્શ પર પહોંચાડ્યા છે એ જ સમાજના બંધારણની અંદર જે નિયમો બને છે એને તોડનાર પહેલા વ્યક્તિ બને છે, ત્યારે સમાજમાં વિરોધ તો થાય જ.
પીવો પીવો સમાજની ચા, સમાજ થોડો સપોર્ટ માગે છે. આવા ગીતો તમે અમુક ચાલુ કલાકારોને વાભળ્યા હશે. અને આપણે ચલો સમાજે સપોર્ટે પણ ખૂબ કર્યો, એજન્સીઓ પણ લીધી. છેલ્લે છેલ્લે શું મળ્યું સમાજને? નફરત મળી. કઈ રીતના? તો સાહેબ, હમણાં સમાજનું બંધારણ કરવામાં આવ્યું. સમાજનું બંધારણ કોઈ એક વ્યક્તિએ નહોતું કર્યું. ઓગળ બાપાની સાક્ષીએ, સદારામ બાપાની સાક્ષીએ, સમસ્ત ઠાકોર સમાજની સાક્ષીએ આ બંધારણ થયું. અને સાહેબ, બનાસકાંઠાની અંદર બહુ મોટું નામ આપણા સમાજનું રતન, એની આજે બંધારણ તોડ્યું. સાહેબ, હું તો અમને કહું છું કે નાત બારા કાઢો. બનાસકાંઠામાં તો કોઈ પ્રોગ્રામ નથી આપતું, પરંતુ મહેસાણા, અમદાવાદની અંદર જે મારા વિડીયો જોતા હોય, તમે પણ પ્રોગ્રામ ના આપો સાહેબ. જે સમાજનો ના થાય એ ક્યારે કોઈનો નથી થવાનો. સાહેબ, આ કલાકારો એમની જાતને એવું વિચારે છે કે સદારામ બાપા, ઓગળ બાપા ખોટા અને કલાકારો સાચા.
સમાજ સમાજ કરી અને સમાજનું જ સરી કાઢું અને પછી સમાજનું જ બંધારણ તોડી અને મુજરા કરવા પહોંચી ગયા. અને એટલામાં પણ ના રહેવાયું તે ભર શિયાળે વરસાદ લાવી અને લોકોને ચોદું રમાડી ગયા.
જાબડિયામાં ફૂલ વરસાદ, બનાસકાંઠામાં એટલો વરસાદ ચાલુ છે. દુઆ કરીએ કે બે હજાર
વાહ પડવાઓ વાહ.
કે પછી ગબ્બર ઠાકોરને એવું લાગે છે કે આ બંધારણ થકી પોતાના ધંધા રોજગાર ઉપર ખૂબ જ મોટી ખોટ પડવાની છે, એના કારણે આ નિયમ તૂટે છે. હવે આ આખા મામલા ઉપર ઠાકોર સમાજના અગ્રણીઓ, ઠાકોર સમાજની જે પેનલ બની છે આ બંધારણની, એ શું નિર્ણય લે છે એ જોવાનો રહ્યો. અને તમે પણ કોમેન્ટની અંદર કહી દેજો કે ગબ્બર ઠાકોરનું આ પગલું સાચું છે કે ખોટું છે. સો ટકા કોમેન્ટ કરજો તો જ ખબર પડશે. અને આપણો કોઈ ઉદ્દેશ નથી ગબ્બર ઠાકોરનો વિરોધ કરવાનો, પણ ફક્ત અને ફક્ત તમારા સુધી સાચી માહિતી પહોંચે એટલા માટે જ વિડીયો બનાવ્યો છે.